ગંજીપત્તાના પાના પૈસા વડે જુગાર રમતા આઠ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર LCB police. Bhavnagar LCB police સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર મેપાનગર પોપટભાઈની વાડી કૃષ્ણ પ્રોવિઝન સ્ટોરની શેરીમાં જાહેર જગ્યામાં લાઇટના અજવાળે અમુક માણસો ભેગા થઈ ગોળ કુંડાળું વાળી ગંજીપત્તાના પાના વડે હાર જીતનો હાથ કાપનો જુગાર રમે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા જુગાર રમતા આઠ ઈસમો 22,000ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ તેઓ વિરુદ્ધ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ. Story report by Anil Gohil, Bhavnagar.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.